હીરા ઉદ્યોગના અસરગ્રસ્ત રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી તાત્કાલિક રીતે રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવામાં આવે તે માંગ સાથે surat કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષણ રાહત પેકેજ માટે 13,500 ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો છે. મંદીના કારણે વહીવટી તંત્રે રજૂ કરવા જણાવેલા બધા જ ડોક્યુમેન્ટ મહા મહેનતે ભેગા કરીને ફોર્મ ભર્યા હતા, ત્યારે હજી ફી ભરવાને બદલે રત્ન કલાકારો પાસે નિતનવા પુરાવા મંગાવીને મંદીના માર વચ્ચે હેરાન કરાઈ રહ્યા છે. ત્યારે તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવા માટે surat કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. આજે 2 વર્ષ પહેલા, 2 વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે 13,500ની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ 70,000 કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં 1 લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક surat ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા, આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર 24 લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે 70,000 કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. જે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.
તો એ પણ રજૂઆત કરી હતી કે ભવિષ્યમાં આવી તકલીફ ન પડે એટલે તમામ કારખાનાઓને ફેક્ટરી એક્ટ 1948 હેઠળ કારખાનાના ધારા હેઠળ ફરજિયાત નોંધણી કરાવો અને નાના કારખાનાઓને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે નોંધણી કરાવો, પરંતુ હાલ એ પુરાવા મળશે નહીં એટલે તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરાય તેવી માંગ કરાઈ છે.